મેં કામ કરતા આવ્યો છું અને વિના મૂલ્યે. એવું નથી કે કંપની એપોલો ટાયર છે ને શંકર પેકેજિંગ છે ને આ છે ત્યાં જઈને ચૂંટણી ફંડ માંગુ કે રૂપિયો માંગુ કે મંદિરના પૈસા માંગુ. 30 વર્ષના દરમિયાનના અંદર લોકોની સેવા કરી છે, સેવક બનીને. પણ લોકોને ખ્યાલ આવવો જોઈએ કે ભારતીય જનતા પાર્ટી છોડવાનું કારણ ભારતીય જનતા પાર્ટીનો જન્મ આપનાર મધુ શ્રીવાસ્તવ છે વાઘોડિયાની ધરતી ઉપર, અને ભારતીય જનતા પાર્ટીને હરાવનાર બી મધુ શ્રીવાસ્તવ છે. અપક્ષ તરીકે લડીને બી ભારતીય જનતા પાર્ટીને આ વખતે હરાવી દીધું છે. એટલે આ વખત તો 101% પોપલે ભરીને લગાય કે ટ્રક ભરીને લગાય કે ટેન્કર ભરાઈને પીવડાય, લોકોને ખવડાય, તારું કઈ થઈ જશે અને તને હરાવશે. આટલું ધ્યાન રાખજે. પૈસાની જોર પર જીતવા નીકળ્યો છે. લોકોની સેવા કરો, લોકોને રોજીરોટી અપાવો, સારા કાર્ય કરો. સારા કાર્ય કરવાનાથી ગરીબોની જમીન લખાવી લે અને જમીન લઈને ઉપરના પૈસા પાછળના પૈસા આલવાના જ નહીં. જાઓ તમારે જે થાય કરી લો. આવા વડોદરા તાલુકાના અંદર એવા કિસ્સા છે, એ તો વાઘોડિયા તાલુકામાં બી કરી રહ્યા છે. અને એના મળતિયાને પરમ દિવસે ચેલેન્જ આપેલી છે મેં કે કાન ખોલીને સાંભળી લેજે, ચૂંટણી તો આવવાની ને જતી રહેવાની 7 તારીખે, પણ એના પછી યાદ રાખજે, વાઘોડિયાની ચોકડી બંટવા નહીં દઉં, તારો સીનો ના કર્યા તો મારું નામ મધુ શ્રીવાસ્તવ ના કહેવાય. બધા ભાઈ કહે છે કે લપ્પડ મારી છે. મેં જયારે રાજકારણમાં નતા ત્યારે શું કર્યું છે ને, આ કહાની બતાવીશ, આવજે. અને તમારામાં તાકાત હોય તો તમે આવી જાઓ રૂબરૂ. આવી રીતે બોલવું ના જોઈએ. મેં તો ક્ષત્રિય સમાજ માટે લડવાનું કીધું છે. ક્ષત્રિય સમાજને મેં ટેકો આપ્યો છે. ક્ષત્રિય સમાજને તન મન ધનથી ટેકો આપ્યો છે. હું ક્ષત્રિય સમાજના સમાજ છું એટલે ક્ષત્રિય સમાજને ટેકો આપ્યો છે. અને ખોટું જ ક્ષત્રિય સમાજનું લઈને કે મારા ક્ષત્રિય સમાજને કોઈ મારી જુઓ. અરે મેં તો વચન આપ્યો છે ક્ષત્રિય સમાજને કે તમારા વડે છ છ વખત ચૂંટણી જીતીને ગયો અને જીતીને ગયો એ જ કીધું કે હું જ્યાં સુધી જીવતો રહ્યો, મારી સાસમાં સાસ રહી ત્યાં સુધી હું તમારું કામ સેવક તરીકે કરતો રહીશ, એ ખાતરી આપેલી. અને મને ઊંધા રાખશે લઈ જવા માટે વાત કરી. મેં એમનું નામ લઈને બી નહીં કીધું.
મીટિંગ હતી, જાહેર સભા હતી. ગુજરાતના અમારા પ્રમુખ શ્રી બી આવ્યા હતા, શક્તિસિંહ બી હતા. એટલું જ કેવડાયેલું કે મારા કાર્યકર્તા નાત જાત ભેદભાવ વગર બધા કાર્યકર્તા છે. એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ આવી ગયા મારા કાર્યકર્તાઓ. અને મારા કાર્યકર્તાની તો કોઈ કોલર પકડીને તો ગોળી ના મારું તો મારું નામ મધુ શ્રીવાસ્તવ. એ ચેલેન્જ આપેલી છે મેં. આજે બી ચેલેન્જ એ જ છે મારી. કાર્યકર્તાને ખોટી રીતનો મારવાના પ્રયત્નો કરતા નહીં. ચૂંટણી તો 7 તારીખે પતી જશે, પછી આવી જજો. ગઈ વખતની ચૂંટણીઓ હોય મેં કીધેલું કે ચૂંટણી પતી જાય અને પછી કે છે મેદાનના અંદર આપણે દુબે દુબ લડી લેશું, એટલી તાકાત ધરાવું છું. હું વાઘોડિયાના ભાઈઓ બહેનો વડીલોને મારે વિનંતી એ જ છે કે મેં કોઈ ઘર બાકીને હોય, કોઈ ઘર કોઈ કોઈ કોઈનો કોઈ દુઃખનો સુખનો ભાગીદાર બી બન્યો હશે. આ વખત વાઘોડિયાના અંદર જેવી રીતે તમને વચન આપેલા, તમને જે કાર્ય કરવાના કીધેલા એ કાર્ય કર્યા નથી એ લોકોને. જ્યારે ભાજપ ને કોંગ્રેસ વિરુદ્ધ તમને વોટ આપીને, ઢગલાબંધ વોટ આપીને ખરેખર સેવા કરવી જોઈએ. કયા મૂર્ખે તમને સલાહ આપી અને રાજીનામું આપ્યું અને ભાજપમાં જતા રહ્યા? અરે ભાઈ, ભાજપ છે જ નહીં અહીંયા. ભાજપને લાવનાર જ મધુભાઈ શ્રીવાસ્તવ છે. અપક્ષ તરીકે ચૂંટાવીને પછી ભાજપમાં હું આવ્યો છું અને ભાજપના માટે એટલા માટે જ બોલી રહ્યો છું.